અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ઠળિયા ગામે નવા શેડનું ખાતમુહૂર્ત કરતા પાણી અને સિંચાઈ સમિતિના ચેરમેન મંગાભાઈ બાબરિયા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વિકાસના કાર્યો થઈ રહ્યા છે, ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઠળિયા કેન્દ્રવતી શાળામાં મધ્યાહન ભોજનમાં બાળકોને બેસાડવા માટેના નવા શેડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયતના પાણી અને સિંચાઈ સમિતિના ચેરમેન મંગાભાઈ બાબરિયાની ગ્રાન્ટમાંથી રૂપિયા પાંચ લાખની માતબર રકમની ફાળવણી કરવામાં આવી હતી અને નવા શેડનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ આ કાર્યક્રમમાં ઠળિયા ગામના સરપંચ વનરાજભાઈ મોભ અને એસએમસી અધ્યક્ષ રામભાઈ બાબરિયા, ભૂદેવ જગદીશભાઈ પંડ્યા તેમજ ઠળિયા કેન્દ્રવતી શાળાના આચાર્ય ચંદુભાઈ પંડ્યા સહિતના વિવિધ દરેક ગામના આગેવાનો અને વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને મંગાભાઈ બાબરિયાની કામગીરીને બિરદાવવામાં આવી હતી.
ગાવડી નારાયણી નમસ્તુતે માથે
ખાડો કર્યો છે.
જપા કુસુમ સંકાસ કાશ્યપે માતૃ પ્રમોરિશ્રોપાપન દિવાકર.
હવે સરપંચ તમે આવો મંગાભાઈ, એમ કહ્યું બેટા, હવે તમે દીકરીઓ એને કહ્યું આવો તો થોડી હા. સરપંચ.